કેટલા વર્ષથી આખા ગુજરાતમાં એક પણ ગામ કે એક પણ જિલ્લો કોઈ પણ જગ્યાએ મફત ચોપડા નહીં આપતા. સાહેબ આપે છે?
ના, પૈસા 50 50% લે છે.
કોઈ પણ જગ્યાએ બધા 50% તો પૈસા લે છે.
50% લઈ છે પાછું.
તમે જો આ તમારા ચોણસમાં તાલુકામાં આપે છે, આપે પૈસા લીધા ને, એટલે 50% જે કહેવાનો મતલબ આપણે એવું નહીં કહેતા, પણ આપણે અમે એકલા 15 વર્ષથી મફત.
આલ્યા હતા. 50% લીધા.
પછી બીજું બેટા કે અમે જે પાટણમાં સાહેબ ગુજરી જાય ને, પાટણમાં કોઈ મરી જાય તો અમે 2000 રૂપિયા અંતિમ વિધિમાં આપીએ છીએ.
હા, હાલે છે 2000.
2000 રૂપિયા કોઈ મરી જાય પાટણમાં, જો કેમ કે આપણી પાસે પૈસાનું દાન આપે એ પ્રમાણે જ કરીએ. ઘણા કહે છે અમને કુણઘે નહીં આવતા, અડિયા નહીં આવતા, ચોણસમાં ચમ ચોપડા નહીં આવતા, પણ આપણી પાસે પૈસા હોય એટલા જ કરીએ, બરાબર.
ના, પાટણ સિટીમાં હાલે છે.
એટલે પહેલાં હું એકલો જ આવતો હતો 2000 રૂપિયા, પણ પછી આ બધા મિત્રો ક્યાં મળે કે અમને તો રાખો કે આવું પુણ્યનું કામમાં, એટલે હવે બીજા બધા સભ્યો થઈને અમે 2000 રૂપિયા. પછી બીજી વસ્તુ કે પાટણની અંદર કોઈ પણ બેન દીકરી ડિલિવરીમાં આવી હોય, મારી વાત સાંભળો, તો ડિલિવરીમાં શું થાય? દીકરીનું શરીર, બહેનનું શરીર શું થાય? કમજોર થઈ જાય, થઈ જાય ને, તો એનું શરીર પાછું સાહેબ થોડુંક તંદુરસ્ત થાય ને એના માટે 2 કિલો ગોળ, 2 કિલો મગ ને 2 કિલો ઘી આપે. એટલે 15 દાડા શીરો ને મગ ખાય ને એટલે પાછી તાજી થઈ જાય, બરાબર, ખેતરમાં જતી થઈ જાય, બરાબર, ગમે જતી થઈ જાય અને ઘરમાં કચરા પોતું
કમ્પ્લીટ. હા, સારું કામ.
ના, સારું કામ.
મારે, બરાબર. એટલે આવું બધું. અને પછી બીજું એક સગપણનું, અત્યાર સુધી અમૃતભાઈને ખબર છે, સાહેબને ખબર કે અત્યાર સુધી કોઈના સગપણ માટે જાય ને તો 2 થી 3 હજાર રૂપિયા થાય. પછી જાય એટલે છોકરો શું ભણે છે, બરાબર, હાઈટ ઓછી છે, નાનો છે, છોકરો કાળો છે, ધોળો છે, હાઈટ વધારે છે, બરાબર, બધું નક્કી હોય ને કે ચાલુ આ તો કે અમારે કે લાલપરામાં આવે, ના થાય, કાં તો કે મોહાળમાં આવે, ના થાય, બરાબર, કે એટલે તમારે પાછો પડે.
હા
પછી બીજી વાર જાઓ, ત્રીજી વાર 8-10 હજાર. અમારા જે યુઝફુલ યોગી યુનિયન દ્વારા અત્યાર સુધી 300થી 400 છોકરાના છોકરીઓના, કેટલા? 300થી 400 છોકરા છોકરીઓના સગપણ એક પણ રૂપિયાના ખર્ચ કર્યા વગર થયા છે. અમને મોબાઈલ પર એનો બાયોડેટા મોકલે અને એનો ફોટો, લાઈવ ફોટો મોકલે. લાઈવ એટલે ખબર પડી ને, બાઇક ઉપર કે મંદિરે દર્શન એવો ફોટો, પાસપોર્ટ સાઇઝનો એ મોકલે. એટલે અમે શું છે ગ્રુપમાં મૂકી દઈએ, એટલે એમાંથી પણ એ લોકો પછી એમની રીતે કોન્ટેક્ટ, પછી અમારે નહીં પડવાનું, એમની રીતે કોન્ટેક્ટ કરે.
હા, કોન્ટેક્ટ થઈ જાય.
ના, આવી રીતે એક બે નહીં, પાછા તમને એવું ના લાગે ડૉક્ટરના સગપણ થઈ ગયેલા છે, બરાબર, એન્જિનિયરના થઈ જાય છે, પછી પ્રોફેસરના થઈ ગયા, રિક્ષાવાળા છોકરાના થઈ ગયા છે, જેનું છોકરો આઠમો ભણેલો થઈ ગયું છે. અને જે હમણાં એક છોકરો લંડનમાં ભણતો હતો ને, લંડનમાં ભણતો હતો, અહીંની છોકરી વાલમની છે, બરાબર, એ છોકરીનું એ લંડનમાં ભણતા છોકરા જોડે થઈ ગયું આપણા સમાજમાં, બોલો. એટલે એ પણ આપણે આ બધા કામ કરે.
હા, એ સારું છે, સરસ.
હા, એટલે એમાં 300થી 400, બરાબર, એ ફોર્મ જ છે, બરાબર, ખાલી ફોર્મ અમને મૂકીશ એટલે ગ્રુપમાં તમારે ખાલી મૂકશે. આમ તો મૂકેલું જ છે ઘણી વાર, બરાબર,
ના, તો
ઘણી વાર
ઘણી વાર આવે છે ના, પણ તમે તમારા ગ્રુપ કદાચ નહીં મૂકેલો.
ત્યારે મૂકી દે ફોર્મ આપી.
હા, મૂકેલો છે તમે?
ફોર્મ મૂકી
નહીં મૂકેલું છે, બરાબર, બરાબર.
મૂકેલું છે, મૂકેલું છે આગળ 5,000.
પછી વ્યસન મુક્તિમાં વાત કરીએ હવે 2 મિનિટ, બરાબર, કે વ્યસન મુક્તિમાં તમારા ઘરમાં બિલકુલ સાચું કહેવાનું, ખોટું બોલવાનું નહીં હો. તમારા ઘરમાં કેટલા જણા વ્યસન કરે? આગળ ઊંચી કરો, કરતા કરવાનું.
જુઓ વિમલ, ગુટકા, મસાલા ખાતા હોય.
હા, સરસ બેટા. ના, જે કોઈ પણ બીડી, સિગરેટ, તમાકુ, આ બરાબર, બેટા, તારા ઘરમાં કરે છે?
એમને.
સાચું કે બેટા? ભાઈ, તમે બિલકુલ નહીં? સરસ, વાહ ભાઈ વાહ. ભાઈ, પહેલા તો આ અનિલભાઈ માટે ખૂબ ખૂબ આપણે તાળીઓ પાડીએ. ચલો, ઊભા થાઓ ભાઈ, તાળીઓ પાડો. અહીં આગળ આવો. ભાઈ, આ તારો છોકરો, ભાઈ, તારા મોબાઈલમાં લઈ લે. બરાબર, આવો, આગળ આવો. કે ના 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 ભાઈ, તારા મોબાઈલમાં લે. ના ના ના, સરસ. આ તમારા તો ગામમાં એક બીજી વસ્તુ લાલપરા જ છે ને પાછા. પીળાપરા નહીં, લીલાપરા નહીં, લાલપરા. બરાબર. સરસ ભાઈ. આજે એક તો સૌથી પહેલો એક આનંદ થયો કે અનિલભાઈએ બિલકુલ વ્યસન જિંદગીમાં કર્યું નથી ને, જિંદગીમાં કોઈ વ્યસન કર્યું નહીં, કરતા નહીં. અને બીજું સાહેબ, હવે તમને એક કહી દઉં કે તમે છે ને ભવિષ્યમાં કોઈ બીજા વ્યસન કરતા હોય ને તો ના પાડવાનો પ્રયત્ન કરજો. હવે બીજી વસ્તુ કે તમને કહી દઉં, એક આપણે પેલો પ્રોગ્રામ હાલ કેન્સલ કર્યો, બરાબર કદાચ, બરાબર, કેમ કે હવે આ આટલા બધા આવ્યા છે અને બરાબર. હવે બીજી વસ્તુ બેટા કહું કે તમે કહ્યું કે ઘરમાં તો તમે તમારા મા બાપને, બાપાને, કાકાને, માને એટલા માટે કહું, ઘણી વાર મમ્મી ચીકણી સૂંઘતી હોય છે સાહેબ, બરાબર? ઘણી જે ડોશીઓ હોય ને, માજી હોય ને ગયડા, એ ચીકણી સૂંઘતા હોય છે. ઘણી તો ગામડામાં બીડી એ પીતી હોય, ગામડામાં મેં જોયેલું છે, બરાબર? એટલે હવે તમે કોઈ દિવસ તમે પ્રયત્ન કર્યો બેટા, તમે આગળ ઊંચી કે પ્રયત્ન કરો છોડાવવા માટેનો? કીધું પપ્પાને, કાકાને, મામાને કીધું કે પપ્પા આજથી વાહ દોસ્ત વાહ કીધું? શું કીધું? એટલે કે કીધું છે? ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા. સરસ. શું કીધું બેટા? દિવ્ય. અચ્છા દિવ્ય, તે તારા પપ્પા શું આવ સાહેબ આગળ આવ. હા, તારા પપ્પા નામ શું? મેહુલભાઈ. એટલે તે શું કીધું? આવ સાહેબ. વાહ દોસ્ત વાહ, બહુ સરસ. સાહેબ, તમને છોકરો આવું કહે છે કેન્સર ના થાય. અને એક વસ્તુ સાહેબ,
હા હા, કરમ થાય. હા હા.
કેન્સર તમને થશે તો તમે તો જતા રહેશો ઉપર. કોને તકલીફ થશે? છોકરાને, પત્નીને, ભાઈને, બરાબર? એ બધાને તકલીફ થાય. તમે એ તો વિચારો, તમારો છોકરો આટલી નાની ઉંમર વાળો તમને કહેતો હોય કે કેન્સર થશે તો સાહેબ વાત થઈ ગયું. તમને ખરેખર તમારા દીકરા ઉપર, દીકરી પર લાગણી હોય, પ્રેમ હોય, પત્ની પર લાગણી હોય તો સાહેબ આજે નહીં તો કાલે તમે સાહેબ છોડવાનો પ્રયત્ન કરો. તમે ઘણા ઘણી વાર કહેતા હોય છે કે આ બધા મને તો કશું થતું નહીં કેન્સર, એ તો જે નહીં થતું ને એને થાય. મને નહીં, મારે કોઈ સાહેબ વ્યસન નહીં, પણ તો તેમ છતાં બે એટેક આવેલા છે. મારે વ્યસન નહીં, કોઈ દાડો બીડી નહીં, પણ એટલે એવું નહીં, મને ભગવાને ટૂંકમાં સારી રીતે રોગ પ્રતિકારક શક્તિ છે અને તમારી એ ભગવાને રોગ પ્રતિકારક શક્તિ સારી આપી છે, બરાબર? એટલે ભગવાનનો આભાર માનો તમને કશું થયું. પણ સાહેબ, અમે તો દવાખાનામાં ગયેલા, સુરેશભાઈ, ચંદુભાઈ, બધા અમે દવાખાના સાહેબ એવા બધા કેસ જોયા છે કેન્સરના, લીવરના, ફેફસાના, અને આ બધા હું ફોટા બતાવું ને આ છોકરો એ બીઈ જાય એવા ફોટા છે. એટલે તમને જો તમારી દીકરી ક્યાં તાર ભાઈ બેન કેટલા તમે બેન બીજો ભાઈ શું કરે? નેનો. તો તમે સાહેબ તમારા છોકરા પર લાગણી રાખીને, તમારી પત્ની પર લાગણી રાખીને છે ને, બનતો હું એવું નહીં કહેતો, પણ બનતો હોય ને તો પ્રયત્ન સાહેબ કરો, તમારા માટે નહીં, મેં ના કીધું છોકરા માટે કરો. અને છોકરાએ તમે ચોખ્ખું કીધું તો આજથી તો હું તો કહું છું આજથી તમે નક્કી કરો કે બંધ કરી દો સાહેબ. તમે કોઈ નહીં ચાલતું. હમણાં પેલા ભુવા કહે કે સાહેબ અમારે આખી, અરે ભુવા તમે ભુવા માતાજીના છો, બરાબર, તમે બીડી પીઓ તમારો ખરે જ ધિક્કાર છે. પછી બીજી વસ્તુ હવે બેટા સારું બે જણ સાહેબ પ્રયત્ન કરો તમે, બરાબર.
હા બે બે જાહેર કર્યું બદલ ધન્યવાદ.
બીજી વસ્તુ કે તમારે જો તમારા પપ્પાને, ખાસ છોકરીઓને છોકરાને કહું, તમારા પપ્પાને કહો પપ્પા તમારી દીકરી, પપ્પા હું તમને લાડકી છું કે નહીં? હું તમારી લાડકી હોઉં ને તો પપ્પા આજે તમે આ છોડી દો બીડી તમાકુ. તમારી જો લાડકી હોવું હોય અને લાડકી ના હોય તમે ત્યાં ઠોકે રાખો, બરાબર, તમાકુ ખાઓ બીડી ખાઓ, પણ લાડકી હોય તમારી દીકરી તો પપ્પાને દીકરી લાડકી જ હોય. પછી બીજી વસ્તુ, આ ઇમોશનલ વાતો કરે, આ ઇમોશનલ વાતો. બીજી વસ્તુ એ પણ તમારે કહેવાય કે પપ્પા તમે બીડી પીવો આજ તો ચલો હેડા હું એ કોલેજ જાઉં ને બે ફૂંક હું એ મારું, કેવી લાગે છે પપ્પા મારવા દેશે બે ફૂંક? એટલે આવી વાત કરવાની કે પપ્પા તમે ભલે હું અત્યારે તમે ના પડી પણ બજારમાં જઈશ, રામાપીરના મંદિર પાસે જઈશ, આમણા અમૃતપીના ઘર બાજુ ખાલી એટલે છાશ લેવા જઈશ તો બે ફૂંક હું એ મારું, બરાબર, કોણ મારવા જશે? એટલે તમારે આવી પણ વાતો કરીને બરાબર વ્યસન મુક્તિની વાતો કરે. પછી બીજી વસ્તુ તમને કહી દઉં કે એનિવર્સરી, આ હવે મોટાની વાત કરું કે તમારો એનિવર્સરી હોય તો એનિવર્સરીમાં શું કરીએ છીએ આપણે, બરાબર, કે પતિ પોતાની પત્નીને ગિફ્ટ આપે છે, પત્ની પતિને આપે. તો તમારે એનિવર્સરીમાં પત્ની હોય, બરાબર, કોઈ બરાબર આમાં કે આમાં કોઈ લગ્ન કરેલા હોય તો તમારે કહેવાનું કે અત્યારથી ભલે 10-15 વર્ષ તમે તમાકુ ખાધો બરાબર, પણ આજથી તમે કે છે ને આ વ્યસન છોડો, આવી વાત પણ તમે બેટા કરી શકો. મારે એનિવર્સરી મેં કીધી. હમણાં એક છોકરાને બર્થડે હતો, બરાબર, તો બર્થડેમાં એને શું કીધું કે દર વખતે પપ્પા છોકરીનો બર્થડે, પપ્પા તને એ વખતે ગિફ્ટ, બેટા તને દર વખતે તો ગિફ્ટ આપું છું, તું ચિંતા ના કર, બરાબર. છોકરી કે પણ પપ્પા મારા વખતે બીજી ગિફ્ટ તું જે માગી હું કહેતી પાટણ જઈને લઈ આવી, ચોણસમાં જઈને, અમદાવાદ જઈને તને કોઈ વાર ગિફ્ટમાં દફતર આપી છે, બરાબર, કોઈ વાર કોઈ ચેન આપી છે, કોઈ વાર સારી મોબાઈલ આપી છે, કોઈ પરફ્યુમ આપે છે, ચપ્પલ આપે, પણ કે પપ્પા હું માગીશ નહીં આપશો? પછી આપણે એ દિવસ એવું કહેવાનું, પપ્પા આજે મને ગિફ્ટ, હા બેટા બોલ શું લેવી છે? પપ્પા પણ તમારે ક્યાં ચાણસ્મા જવું છે, પાટણ જવું છે, અમદાવાદ, તારે કહી દેવા કે પપ્પા ખરેખર અત્યાર સુધી તમે મને ગિફ્ટ આપો, પણ બસ મારા પપ્પા એવા જોઈએ વ્યસન મુક્ત જેવા, કેન્સર ના થાય, લીવર ખરાબ ના થાય, એવા મારા પપ્પા જોઈએ, તો બસ પપ્પા તમે આજથી મને આ ગિફ્ટ આપો. અમે આવા નાટક સાહેબ કરેલા છે, બરાબર, સ્કૂલોમાં કોલેજમાં, બરાબર. એટલે ટૂંકમાં એ પણ રીતે તમે છોડાવી શકો. પપ્પા આજ તો તમે જો વ્યસન કરશો ને તો આજે હું બે દાડા ખાઈશ નહીં, પપ્પા હું છે ને ભણવા જઈશ નહીં, પપ્પા પરીક્ષા આપવા જઈશ ને તો પરીક્ષા નહીં આપું, બરાબર, પરીક્ષા નહીં આપું, અને પરીક્ષા આપવા જઈશ તો કોઈ લખીને બધા ચોકડા મારીને આવીશ. આવી બધી ઇમોશનલ વાતો કરીને તમે વ્યસન છોડાવી શકો. હમણાં પછી બીજું અમારા આપણામાં તો રિવાજ છે, આવો મેં હિંમતનગરની વાત કરું કે હિંમતનગર જે છે ને સમૂહ લગ્નમાં ગયેલા, તો પછી મેં કીધું લગભગ કેટલા 5000 માણસ તો હશે, 5000થી 10,000 સમૂહ લગ્નમાં હોય ને 30. પછી મેં કીધું બેટા તમારે આ વ્યસન મુક્તિની વાતો કરી. પછી મેં બધા વરરાજાને કીધું, મેં તમારી બહેનો, એટલે બધાની બહેનો આગળ હતી, કાકાબાની છોકરી પોતાની સગી બહેનો આવી. મેં બેટા તમારે એવો કોઈ રિવાજ છે? સુરજભાઈ એમને પૂછ્યું કે કયો? મેં તો અમારે તો વરરાજા પરણીને આવે ને તો ઘરે બારણું રોકે છે. તમારે છે રિવાજ બેટા? રોકે છે બારણું? બહેનો રોકે છે? તો તમે શું કરો ભાઈ? ભાઈ બસ પૈસા વાપરે, બરાબર. મેં કીધું એટલે બધી છોકરીઓ કે સાહેબ અમે પૈસા માગે 500 1000 2000. સુરેશભાઈ 500 1000 2000 તમે હતા ને, બરાબર? તો કે પછી એક છોકરી શું કે સાહેબ આ વખતે તો મારા ભાઈને પાડી જ દેવો છે, આઈફોન જ માગવો છે, બરાબર? મેં કહ્યું બેટા, પછી મેં કીધું સરસ. બધી છોકરીઓ આગળ આવી, સાંભળવા જેવી હિંમતનગરની વાત. બધી છોકરીઓ આગળ આવી. મેં બેટા તું આઈફોન માગી જેમાં, પણ તું તારા ભાઈને તંદુરસ્ત, તારી ભાભીને તંદુરસ્ત જીવન જીવે, કેન્સર ના થાય, લીવર ખરાબ ના થાય, ફેફસા ખરાબ ના થાય, તો તમે એવું નહીં ઈચ્છતા? કે હા, કે અમે તો એવું જ છે ને. તો મેં કહ્યું તું આજે ફોન ના માગતી, બરાબર, પૈસા માગ, પૈસા માગ, પણ ભાઈને કહેજે રાત્રે તો કે ભાઈ બારણું હું રોકીશ અને તું આ કરીશ ને તો જ તને માતાજીના દર્શન કરવા અંદર ઘરમાં પ્રવેશવા દઈશું. એટલે તમે આવું પણ કહી શકો બહેનો કે અત્યારથી બરાબર છે, પણ હવે તમારા કોઈના ભાઈના લગ્ન હોય, કાકા ભાઈના છોકરાના, તો તમારે બારણું રોકીને કહેવાનું કે બરાબર કે ભાઈ આ વ્યસન છોડી દે. અને એક છોકરાને મેં કીધું ને સાહેબ મારી બેન તો આજે હું કહેતી હતી આ બધાની વચ્ચે વરરાજાએ સાંભળો, વરરાજાએ સાહેબ ત્યાં ને ત્યાં સાહેબ વ્યસન છોડી દીધું. મેં કીધું તું તો આજે ક્યાં કાલ ફરી સાહેબ આ 5000 માણસની વચ્ચે હું ખોટું ન કર, મારી બૈરી છે, આજે હું પૈયે લાગે એની સોગંદ ખાઈને કહું છું. એટલે ત્યાં ત્યાં છોડી દીધું. એટલે આપણે વ્યસન મુક્તિ માટે પણ આવું તમે ઘરે કરી શકો, બરાબર? એટલે આપણે ખાસ હવે શિક્ષણની વાતો મેં તમને ખાસ કરી. આ વાલમનું છે, બરાબર? આ સાહેબનો હું મૂકીશ, બરાબર? અને વાલમમાં આમાંથી તમારે મેં કહ્યું ને 35,000, 32,000, 40,000, 45,000, 90,000 ફી છે. તમારે એક પણ રૂપિયો ભરવાનો નથી. એસઆઈનો કોર્સ બહુ સરસ છે, સાહેબે કીધું એ, બરાબર? આ તમને ઓળખાણ કરો. આ ખીમેણાના ભાઈ છે સુધીરભાઈ, આ ખીમેણાના સુધીરભાઈ રાવળ, આ ખીમેણા છે સુરેશભાઈ, બરાબર? હા, આ પાટણની અંદર સાહેબ બેનરનું, બરાબર, કંકુત્રીનું એ બધું સારું કામ કરે. જે કાશીની દીકરા કરે ને એ ટાઈપનું આપણે પાટણમાં કરે છે. હા, ખીમેણા પણ પાટણમાં બહુ સારું કામ છે પાટણમાં. એ ભાઈ આપણે એમને માં જે ખરી ને ત્યાં લેબ છે, સિટી પોઈન્ટ લેબ છે, ડાયાબિટીસનું માલુમ આપવાનું એ લેબ છે. આ ચંદુભાઈ, હા, ખીમેણાના બંને પણ બંને પાટણ. પછી આ ચંદુભાઈ છે આપણા ગામ કેસરી, કેસરી નામ સાંભળ્યું છે? અને અમને જોયેલા, કેટલા જોયેલા છે? કોકે તમે જોયેલા કોક જગ્યાએ લગ્ન બગનમાં જોયા છે?
આયેલા બધા.
હા, અને અહીંયા આવેલા છે, બરાબર.
બરાબર. આ 10મું 12મું પાસ કરેલું હોય તો ઇનામ વિતરણમાં અમે હાજર હોઈએ છીએ.
અચ્છા, હા, એટલે હાજર એટલે અચ્છા, મને કદી કોઈ જોયેલો છે કદાચ કોઈ તમારામાંથી?
અહીંયા પલાસર ગામ છે.
અચ્છા, નામ સાંભળ્યું છે મુકેશભાઈ કાનાણી કોઈ જગ્યાએ, બરાબર? તો હવે તમને ખાસ છે ને તમે ગ્રુપમાં જોજો, મારા ગમે તે મેસેજ પંકજભાઈ મોકલે ને તો નીચે મારો નંબર છે, નામે છે, બરાબર. તમારે શિક્ષણની કોઈ પણ માહિતી જોઈતી હોય, બરાબર, પંકજભાઈ કહેશે, અમૃતભાઈ કહેશે, બરાબર.
માહિતી આપશે.
તો એ ધારો કે મને પૂછવું હોય ને તો પણ બેટા મને પૂછી શકે. કોઈ પણ જાતની શિક્ષણની હોય, સરકારી હોય, કોઈ સહાય હોય, કોઈ સ્કોલરશીપ હોય, બરાબર, એનટીડી. પછી બીજી વસ્તુ એક સાહેબ, આ એક બીજી અગત્યની વાત કરું કે આ ત્રણ મુદ્દા ખાસ યાદ રાખજો કે એક પાલક માતા પિતા યોજના છે સરકારની, બરાબર, બહુ સરસ છે. સાંભળો, આપણા સમાજની જ વાત નહીં, કોઈ પણ સમાજ હોય બેન, કોઈ પણ સમાજમાં હોય, ત્રણ વસ્તુ યાદ રાખો. એક તો માતા પિતા બંને મરી ગયા હોય, બંને મા બાપ બંને મરી ગયા હોય, એક મુદ્દો. બીજો મુદ્દો, બાપા મરી ગયા હોય પણ મા ધારો કે બીજે ગઈ હોય, બીજે પરણી ગઈ હોય, બરાબર, અને એમના છોકરા ભણતા હોવા જોઈએ, છોકરા પાછા ભણતા હોય તો જ. ત્રણ મુદ્દા કીધા ને, કો તો મા બાપ મરી ગયા હોય, કો તો પપ્પા મરી ગયા હોય, મા બીજે ગઈ હોય, બરાબર, અને છોકરા ભણતા, તો એ લોકોને સરકાર દર મહિને 3000 રૂપિયા આપે છે. કેટલા? દર મહિને 3000 રૂપિયા. છોકરાને છોકરી કોઈ પણ સમાજમાં હોય ને તો એ સાહેબને કહેજો, કો તો મને કહેજો, બરાબર. અમારા ખર્ચે ગમે તે હશે ને તો ટૂંકમાં અમે જઈશું ગાડી લઈને કે, બરાબર. અને એનું ખાસ મેઇન કામ એ કરતા હોય ને તો અમારા રાજુભાઈ ઇટોદાવાળા છે કમાણિયા, એ એમના રાહદારી કરે. અમે હમણાં ઊંઝામાં ત્રણ છોકરીઓનું કરીએ સાહેબ, 9-9 હજાર રૂપિયા 3 મહિના જમા થયા, 27,000 રૂપિયા જમા થયા, 3000 રૂપિયા મહિને.
3000 રૂપિયા મહિને
અને બીજું, છોકરાઓ સિવાય, છોકરાઓ તો ખરા જ, પણ જે છોકરીઓ હોય એને શું થાય છે કે જ્યારે એમની 18 વર્ષની ઉંમર પતી જાય, 12મા સુધીની જ વાત છો, અને પાછું ક્યાંથી જીરોથી જ બાલ વાટિકા ભણતા હોય ને, એવું નહીં, તમે બાલ મંદિરથી જે ભણવાનું ચાલુ થાય ને બાલ વાટિકા, ત્યાંથી 3000 રૂપિયા, એટલે 12 તરી 36,000 રૂપિયા થાય. પછી બીજી વસ્તુ કહું, બીજી વસ્તુ તમને કહું ને કે જ્યારે છોકરી 18 વર્ષની ઉપર ઉંમર થાય તો સરકાર એને 2 લાખ રૂપિયા લગ્નના આપે છે. કેટલા? આ ખાસ આ મુદ્દો પણ યાદ રાખજો, એટલે એના માટે પણ તમે કરી શકો છો, બરાબર. એટલે આપણે બધી ઘણી બધી વાતો કરી, તમારા ગયા પછી થોડીક એમને થોડીક ગમત કરી. આમ તો આપણી પાસે ટાઈમ, અમે તો વ્યસન મુક્તિમાં જઈએ ને બબે ત્રણ ત્રણ કલાક બધી આ બધી જાદુ, એ 8-10 જાદુ બતાવું, 8-10 જોક્સ કહું, બરાબર, કેમ કે લોકોને તો થોડુંક રસે રહે, બરાબર. એટલે
અને બીજું આપણે જે કોઈ વ્યક્તિ આપણો કોઈ છોકરો ભણવામાં થોડો હોશિયાર હોય ને, બરોબર, એના ડૉક્ટરની લાઈનમાં જવું હોય ફિઝિયોથેરાપીમાં, તો એ આપણે સપોર્ટ કરશું.
હા બોલો. હા,
એક ડૉક્ટર સુધી
શેઠ બધો સપોર્ટ કરશે. અને ફિઝિયોથેરાપી
ફિઝિયોથેરાપી સુધી. અને ફિઝિયોથેરાપીની અંદર કેવું હોય કે કોઈ પણ જગ્યાએ કોઈના હાથ ખભા જકડાઈ ગયા એવું કોઈ હોય ને, તો એ પોતે એક ખાલી ઘરે વિઝિટ મારે તો 400 રૂપિયા હોય. અત્યારે તો 700-800 રૂપિયા છે.
બેન, તમે સાંભળજો, તમારે સાંભળવાનું છે. આપણા આજુબાજુવાળા છોકરાઓને ભલે ના ભણતા હોય પણ બીજા લોકોને તમે આ કહી શકશો, બરાબર.
ના, અને એ પણ આપણે શું આ રીતે એમટીડીએનટીમાં હાવ રાહતના દરમાં.
પેલી દીકરી નહીં ભણતી કે બધી કરતા નહીં.
બારમા પહેલો નંબર લાવી છે, કોલેજ કરા.
શું વાત છે, એમ?
બારમા પહેલો નંબર લાવી છે.
સરસ. કેટલા ટકા હતા?
90.14.
શું નામ?
હિતાક્ષી સુરેશભાઈ. સમાજમાં આવ્યું હતું આપણા.
પણ સમાજમાં મને ના મોકલી, આપણે સન્માન પત્રમાં આ બધે મેં ગ્રુપમાં મૂકેલું છે સાહેબ. આવું બધું તો તમારે આખા બધું લો. એમ નહીં. ના ના, એટલે અમે છે ને પાટણની અંદર સન્માન કર્યું ને એમાં પણ એમની પાટણમાં તમે મૂકો તો
ના ના, આપણે જે સમાજનું ગ્રુપ હોય ને એમાં.
ગયા વર્ષનું છે, બરાબર. હા, એટલે હવે છે ને જે હોય ને તે ખાસ કહેજો. હવે આમાં આ બંને ખીમિયાણા છે.